જ્યારે અન્ય એક વ્યક્તિની ઈજા પહોંચતા તેને સારવાર અર્થે ખસેડાયો હતો કે સારવાર દરમિયાન ભાવનગરના ત્રણ યુવાનો કારમાં વહેલી સવારે સુરત જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માતની આ ઘટના બની હતી બનાવની જાણ થતાની સાથે જહાંસુલ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા કારમાં સવાર ત્રણના મોત નીપજ્યા છે અને આ ત્રણેય યુવાનો બાવીસ થી પચીસ વર્ષની ઉંમરના હોવાનું જાણવા મળી રહ્યું છે અકસ્માતની જાણ થતા જ મૃતકોનો પરિવાર ભાવનગરથી ભરૂચ આવતા રવાના થયો હતો ત્રણ પૈકી એક યુવાનની સગાઈ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે